મારી બેન તમારું
સાયરા બાનુ.
ઉતાવળું બોલો.
સાયરા બાનુ વોરા.
કેવી અટક?
વોરા.
ઉતાવળું બોલો.
વોરા.
બરોબર. ક્યાં રહેવાનું?
મોટી વરવાડ.
રાધનપુરમાં.
આ રાધનપુરમાં.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
પગની.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
દસ વર્ષની.
ઉતાવળું બોલો.
ઉતાવળ દસ વર્ષની.
બરોબર. અને પછી અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર વાર.
અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો, ઉતાવળું.
સો ટકા.
બરોબર. અને પહેલા કેવી તકલીફ પડતી હતી તમને હેંડવા ચાલવામાં?
ચાલી નથી શકતી.
બરોબર. અત્યારે
કમ્પ્લેટ ચાલુ છું.
સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું લાગુ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે ઓગણત્રીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસ. હવે એમના ભેરા એમના હસબન્ડ આવેલા છે, એમને આપણે ચર્ચા કરીએ. શું નામ છે દાદા તમારું?
અબ્દુલ મુનીર.
આખું નામ બોલો.
અબ્દુલ મુનીર વોરા.
બરોબર. આ શું થાય છે?
મારા મિસિસ છે.
બરોબર. અમને કેવી બધી તકલીફ હતી મને થોડીક જણાવો.
આમને દસ વર્ષથી પગમાં ચાલવાની તકલીફ હતી, ચાલી નતા શકતા, બેસી નતા શકતા, ઊંઘી નતા શકતા. પણ અનવરભાઈના ત્યાં આવ્યા એના પછી એમને સારવાર ચાલુ કરી, ચાર વખત આવ્યા એના પછી સો ટકા સારું થઈ ગયું છે. અત્યારે ચાલી શકે છે, બેસી શકે છે, ઊંઘી શકે છે અને ઘરનું કામકાજ પણ કરી શકે છે.
સરસ
અનવરભાઈનું કામ અમને બહુ સંતોષકારક લાગ્યું, બહુ સારું લાગ્યું. અનવરભાઈનું thank you very much, આભાર.
સરસ. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે સો ટકા ફરક છે.
અને અમારી દવા કેવી છે?
બહુ સરસ લાગી અમને, અમને બહુ એનાથી ફાયદો થયો. અમે અનવરભાઈનો આભાર માનીએ છીએ. Thank you very much, આભાર.
સરસ સરસ સરસ. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો બધાનો.
આવી વિડીયો મોકલાવો પડશે થોડા.
સરસ સરસ. હવે મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી મારી ઓફિસ રાધનપુરમાં ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો, ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, મને ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે પહેલી આવે આસ્થા હોસ્પિટલ, અને આસ્થા હોસ્પિટલથી આગળ આવો એક કિલોમીટર એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર સાઠ અને ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડના છે, એમની જોડે પૂછી લેવાનું, મારું કાર્ડ મળી જશે. અને તમારે નંબર મળી જશે મારો. તો આજે આપણે બધાએ વિચારીએ કે આપણી અઢારે વરણ પૈસાવાળી નથી અને અઢારે વરણ આપણી અને દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય, પૈસાનું પાણી કરી અને ખાટલામાં સૂઈ ગયા હોય, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો. અને આ વિડીયો છે ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા, અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો અને અંદર ઓપરેશન કર્યા વગર મટાડી આપવામાં આવશે. અને મગજથી કરીને પેની સુધી, પગના તળિયા સુધી કોઈ પણ જાતની મણકા નીચે નસ દબાતી હશે તો પણ સારવાર કરી આપવામાં આવશે. અને ઘૂંટણને ઘસારો હોય, જગ્યા થઈ ગઈ હોય તો પણ વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને મારી એકદમ દેશી દવા છે, શુદ્ધ અને સહકારી. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને નવા નવા વિડીયો અપલોડ થશે અમારા. તમે બધા મિત્રો જોતા રહેજો અને આગળ શેર કરતા રહેજો. નમસ્કાર મારા વાલાઓ.